નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને આડત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા. આવક નોંધાઈ છે નવસો ને સત્યાવીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે એક હજાર ને સોળ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો આડત્રીસથી લઈને પાંચસો ને તેત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને નેવું મણની. તલનો બજાર ભાવ રહ્યો છે તેરસોથી લઈને ઓગણીસો ને છોતેર રૂપિયા. આવક નોંધાઈ છે પંદર હજાર છસો ને દસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસો ત્રીસથી લઈને પચીસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને બાર મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને સુડતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને ત્રીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે પાંચસો પચાસથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ચૌ ચોત્રીસો ને પંચાણું મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને તેરસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પાંસઠ મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને ચૌદસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને પાંચ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે છસો પિસ્તાલીસથી લઈને એક હજાર ને ચોસઠ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદસો ને આડત્રીસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે અગત્યની એક સૂચના પણ છે કે આવતીકાલે તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ અષાઢી બીજ છે, અને જેથી કરીને હળવદ માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. સાથે જ ખેડૂત મિત્રોને જણાવ્યું કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં બનતી તમામ મોટી ઘટનાઓના અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.